મિત્રો, આજે આપણે ધોરણ 7મો ચેપ્ટર નંબર 8 સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન નંબર 5 જોઈશું. આગળના પ્રશ્નોમાં ખાલી ખાલી જગ્યાઓ અને ખરા ખોટા હોવાથી આપણે પ્રશ્ન જે ગણતરીના પ્રશ્નો છે કે જે 5થી ચાલુ થાય છે એ આપણે જોઈએ. તો સ્વાધ્યાય પોથીમાં પાંચમો, એક કાર 12 લીટર પેટ્રોલ 180 કિમી અંતર કાપે તો 25 લીટરે કેટલું કાપે? તો 12 લીટરે કેટલું કાપે છે? 180. તો 25એ કેટલું? તો 25 ગુણ્યા 180 ભાગ્યા 12, તો કેટલો આવે? 375 કિલોમીટર અંતર કાપે. 60 વિદ્યાર્થીઓ 15 વિદ્યાર્થીઓ ક્રિકેટ રમવું ગમે છે. કેટલા ટકા વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે? તો કેટલા ટકા? 60 વિદ્યાર્થીઓ કેટલો ગમે છે? 15એ. તો 100એ કેટલા? તો 100 ગુણ્યા 15 ભાગ્યા 60, તો 25% વિદ્યાર્થીઓને શું કરવું છે? ક્રિકેટ રમવું ગમે છે. 12% ડિસ્કાઉન્ટ મળતો રવિએ એક ટી શર્ટ 220માં ખરીદ્યું, તો ટી શર્ટ ડિસ્કાઉન્ટ પહેલો ભાવ શું હશે? જો વિદ્યાર્થી મિત્રો, આ થોડું ઉતાવળથી બધા દાખલાઓ ગણ્યા છે જે તમારે થિયરી પ્રમાણે નીચે લખવાની, ગણતરીઓ કરવાની. તો શું આવ્યું છે? મેં ખાલી 100એ કેટલા? 12%, તો 88 આવ્યા છે. તો 220ને ખરીદ્યું આપણે, તો 220 ભાગ્યા 88, તો 2.5 આવ્યું. તો 2.5 ગુણ્યા 12 કરી દીધું, 12% ડિસ્કાઉન્ટ હતું, તો શું આવ્યું? 30 રૂપિયા. તો 220 પ્લસ 30, તો શું આવ્યું? 250 જવાબ આવે. 2500એ એવી રીતે વહેંચ્યું કે મનુને 2 ભાગ, રાજુને 3 ભાગ, કનુને 5 ભાગ, તો દરેકને કેટલી રકમ મળે? તો મનુને કનુ ભાગ 2 પ્લસ 3 પ્લસ 5, તો કેટલા ભાગ પડ્યા છે? 10 ભાગ પડ્યા છે. તો કેટલા આવ્યા? 250. મનુના 2 ભાગ, તો 250 ગુણ્યા 250, કારણ કે એક ભાગનો કેટલો થયો? 250. તો 250 પ્લસ 250 500. તો મનુને કેટલું? 250. તો રાજુના 3 ભાગ, તો 250 250 250, તો 750. કનુને 5, તો 250 ગુણ્યા 5 કરી દીધી, તો શું આવશે? 1250. નવમામાં શાળાની એક ટીમ 6 રમતો જીતી, જ્યારે ગયા વર્ષે 2 4 જીતી હતી, તો તે ગયા વર્ષની તુલનામાં આ વર્ષની જીતમાં કેટલા ટકા વધારો થયો? તો ગયા વર્ષે કેટલી જીતી હતી? 4 જીતી હતી. આ વર્ષે 6, તો 6માંથી કેટલી જીતી? વધારો કેટલો થયો? 2નો. તો 4એ 2નો વધારો થયો, તો 100એ કેટલો વધારો થાય? તો 50% વધારો થયો, કારણ કે 100 ગુણ્યા 2 બરાબર 200 ભાગ્યા 4, શું આવશે? 50% વધારો થયો. એક ફૂલદાનીની પડતર કિંમત 120 રૂપિયા છે, તો દુકાનદારે ફૂલદાનીની 10% ખોટ ખાઈને વેચતો હોય તો ફૂલદાનીની વેચાણ કિંમત શોધો. જો ખોટ ખાતો હોય તો આપણે શું કરવાનું? 100માંથી પહેલાં 10 બાદ કરવાના, એટલે 90%. તો 90% એને ખોટ ખાધી છે, તો 120 ભાગ્યા 90 કરી દેવાના, તો 1.33. હવે ખોટ કેટલી ખાધી છે? 1.33. તો 100 20માંથી શું કરવાના? 12 બાદ કરી દેવાના. શું કરવાના? 12 બાદ કરી દેવાના. શું આવશે? 108 વેચાણ કિંમત હશે. એક રમકડું 546માં વેચ્યું છે, તો જો વેપારી 20% નફો મેળવતો હોય તો રમકડાની કિંમત શોધો. 546એ કેટલું, 100એ કેટલું થાય છે? 20% નફો થાય છે, તો 546એ કેટલો નફો થાય? તો 546 ગુણ્યા 20 ભાગ્યા 100, તો શું આવશે? 108. તો 546 માઇનસ 108, તો શું આવશે? 432 રૂપિયા પડતર કિંમત પડે. 6000નું 9% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. 6000નું 9% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ જ શોધવાનું છે, તો શું કરવું પડશે? 6000 ગુણ્યા 9 ભાગ્યા 100, 546, તો એક વર્ષનું આવ્યું, એક વર્ષનું આવ્યું 546, તો 546 546 કેટલું થાય? 1080. બરાબર. સૂત્ર પ્રમાણે ગણી શકીએ, આઈ બરાબર PRN ભાગ્યા 100 પ્રમાણે. મેં સાદી રીતે ગણ્યું છે. ચલો 13મામાં 2500નું 3 વર્ષનું વ્યાજ 6600 થાય તો વ્યાજનો દર શોધો. આઈ બરાબર PRN ભાગ્યા 100, 600 બરાબર 2500 ગુણ્યા આર પ્લસ 3, આર શોધવાનો છે, રેટ શોધવાનો છે, બરાબર. તો શું આવશે? 8% વ્યાજનો દર આવશે. 14મામાં 4000નું 9% લેખે વ્યાજ 720 થાય તો મુદ્દલ શોધો. આઈ બરાબર PRN ભાગ્યા 100, 720, 4000 ગુણ્યા 9 ભાગ્યા ટી, ટી શોધવાની છે, મુદત કેટલી છે? તો 2 વર્ષની મુદત છે, બરાબર. છેદ ઉડાડતો. અમુક રકમ 5% લેખે 15મામાં અમુક રકમ 5% લેખે 3 વર્ષનું વ્યાજ 1200 થાય તો તે રકમ શોધો. આઈ બરાબર PRN ભાગ્યા 100, 1200 ગુણ્યા પી ગુણ્યા 5 ગુણ્યા 3 બરાબર 100. તો હવે શું કરવાનું? પીનું સૂત્ર કરતા બનાવવાનો છે. સૂત્ર કરતા બનાવી પછી છેદ ઉડાડી દેવાનો, તો શું આવશે? 8000 હશે. પ્રવૃત્તિ આવી છે, તો પ્રવૃત્તિમાં એક દાખલો આપ્યો છે, તો એક રકમનું 12% વ્યાજનો દર 3 વર્ષનું વ્યાજ 1800 થાય તો તે રકમ શોધો. તો આઈ બરાબર PRN ભાગ્યા 100, 1800, આઈ બરાબર આપી દીધા છે. આપણે પી શોધવાનું છે, મુદત, મુદ્દલ. તો પી બરાબર છેદ ઉડાડી દેવાના. છેદ ઉડાડ તો શું આવશે? 5000 જવાબ આવશે. બીજો પ્રશ્ન, 6000નું 9% વ્યાજના દરે અમુક વર્ષો પછી વ્યાજ 2700 થાય તો મુદત શોધો. તો આપણે આઈ બરાબર PRN ભાગ્યા 100, ટી શોધવાની મુદત છે કે દી છે, આપણને ટકા આપી દીધા છે, મુદ્દલ આપી દીધું છે 6000. તો ટીનું સૂત્ર કરતા બનાવી આપણે એમાં કિંમતો મેકી દેવાની. કિંમતો મેકતો શું આવશે? 5 વર્ષ આવશે. કેટલા વર્ષ? 5 વર્ષ આવશે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.